મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ 8ના ગણિત વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 7ના પ્રકરણ નંબર 12 અવયવીકરણ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં અધ્યયન નિષ્પત્તિ, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, એકપદી અને દ્વિપદીનો ગુણાકાર ખાલી જગ્યા મળે, દ્વિપદી. નંબર 2, એક્સ સ્ક્વેર ઓછા 4 બરાબર ખાલી જગ્યા, જવાબ આવશે બી. નંબર 3, 24 એક્સ સ્ક્વેર વાય સ્ક્વેરનો અવિભાજ્ય અવયવ કયો છે? એક્સ. નંબર 4, એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે સી. નંબર 15, 17 એ બી સી, 34 એ બી સ્ક્વેર, 51 એ બી સ્ક્વેરના સામાન્ય અવયવ ખાલી જગ્યા છે, જવાબ આવશે બી. નંબર 6, આર સ્ક્વેર ઓછા 10 આર વત્તા 21નું અવયવ સ્વરૂપ છે બી. નંબર 7, 3 એ બી અને 2 સી ડીનો સામાન્ય અવયવ કયો છે? 1. નંબર 8, એ પ્લસ બી આખાનો સ્ક્વેરના અવયવો કેટલા હોય? 2. નંબર 9, 2 એક્સ સ્ક્વેર વત્તા 4 ભાગ્યા 2 બરાબર ખાલી જગ્યા, જવાબ આવશે બી. નંબર 10, કૌંસમાં 3 એક્સનો ઘન વત્તા 9 એક્સ સ્ક્વેર વત્તા 27 એક્સ ભાગ્યા 3 એક્સ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂર્વ. નંબર 11, સમાન નિશાની ધરાવતા બંને ધન કે બંને ઋણ પદોનો ગુણાકાર ખાલી જગ્યા મળે, ધન. Number 12, x plus a x plus b બરાબર એ સ્ક્વેર વત્તા એ પ્લસ બી એક્સ વત્તા ખાલી જગ્યા એ બી. નંબર 13, બે બહુપદીઓનો ગુણાકાર ખાલી જગ્યા મળે, બહુપદી. નંબર 14, 3 38 x square y square z ભાગ્યા 19 એક્સ વાય સ્ક્વેર બરાબર ખાલી જગ્યા, તો 2 x square z. Number 15, બહુપદીના અવયવ માટે સામાન્ય અવયવની રીત ખાલી જગ્યા ગુણધર્મ પર આધારિત છે, વિભાજન. નંબર 16, 4 વાય સ્ક્વેર ઓછા 12 વાય વત્તા 9નું અવયવ સ્વરૂપ ખાલી જગ્યા છે, કૌંસમાં 2 વાય ઓછા 3 આખાનો સ્ક્વેર. નંબર 17, 4 એ અને 4 બી બાજુની લંબાઈ ધરાવતા ચોરસના ક્ષેત્રફળનો સરવાળો ખાલી જગ્યા મળે, 16 એ સ્ક્વેર વત્તા 16 બીનો સ્ક્વેર. નંબર 18, 2 એક્સ વત્તા 4 વાયના અવયવો ખાલી જગ્યા છે, 2 કૌંસમાં એક્સ પ્લસ 2 વાય. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. નંબર 19, અવયવ પાડો. અવયવ પાડીને આપેલા છે. ત્યારબાદ નંબર 20માં પણ અવયવો આપેલા છે, જે અવયવ પાડી અને તમને અહીં આપેલા છે તેમના જવાબ સાથે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે નંબર 21.
ત્યારબાદ નંબર 22, તેમાં પણ અવયવો પાડવાના છે, જે અવયવ પાડી અને તમને અહીં જવાબ સાથે આપેલા છે, જે તમે તમારા પુસ્તકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. ત્યારબાદ છે નંબર 23. ત્યારબાદ નંબર 24, સૂચના મુજબ ભાગાકાર કરવાના છે. અહીં ભાગાકાર ભી તમને કરી અને આપેલો છે. ત્યારબાદ છે નંબર 25. ત્યારબાદ નંબર 26. ત્યારબાદ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, નીચેનામાંથી કયું નિત્ય સમ છે? જવાબ આવશે ડી. નંબર 2, કૌંસમાં -27xy વત્તા -9xની કિંમત શું મળે? 3x. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 3, એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર બરાબર એ પ્લસ બી કૌંસ, તો જવાબ આવશે એ ઓછા બી. નંબર 4, એ એક્સનો સ્ક્વેર વત્તા બી એક્સનો સામાન્ય અવયવ ખાલી જગ્યા છે એક્સ. નંબર 5, 50 ઓછા 3 50 વત્તા 3, તો જવાબ આવશે 2491. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. નંબર 6, અવયવ પાડો. ત્યારબાદ છે નંબર 7, નંબર 8 અને નંબર 9. ત્યારબાદ નંબર 10. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.